કેન્દ્ર સરકારના આદેશ બાદ આજથી 18 વર્ષથી વધુના લોકોને પ્રિકોશન ડોઝ આપવાની શરૂઆત કરાઈ છે. તે સુરત મનપા દ્વારા પણ તમામ ઝોનમાં વેક્સિનેશન અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. કોરોના વધતા જ કેસો વચ્ચે કેન્દ્ર સરકાર દ્વારા છેલ્લા 18 વર્ષથી વધુના લોકો માટે પ્રિકોશન ડોઝ આપવાની શરૂઆત કરી દીધી છે. ત્યારે આઝાદી કા અમૃત મહોત્સવ નિમિત્તે આજથી, એટલે કે 15 જુલાઈથી સુરત મહાનગરપાલિકા દ્વારા પણ તમામ ઝોનમાં વેક્સિનેશન અભિયાન હાથ ધરાયું છે. સુરત મનપાના તમામ ઝોનમાં આરોગ્ય કેન્દ્રો પર વેક્સિનેશન પ્રક્રિયા હાથ ધરાઈ છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો વેક્સિન લેવા પહોંચ્યા હતા.
ડૉક્ટર નિમેશ દેસાઈ, આસિસ્ટન્ટ આરોગ્ય અધિકારી, વેસ્ટ ઝોન. આઝાદીના અમૃત મહોત્સવના ભાગરૂપે આપણે આજથી 18થી પ્લસ જેટલા વ્યક્તિઓનું પ્રિકોશન્સ ડોઝની કામગીરી ગવર્મેન્ટ જેટલા સેન્ટર્સ છે એ બધામાં આજથી સ્ટાર્ટ કરવામાં આવેલ છે. એ સંદર્ભે સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ ઝોનની અંદર બી બધા જ સેન્ટરો પર આ કામગીરી સફળતાપૂર્વક ચાલુ કરવામાં આવેલ છે. એના પ્રમાણમાં આપણે અત્યારે પાલ હેલ્થ સેન્ટર પર છે, જેની અંદર અત્યારે 55 જેટલા વ્યક્તિઓનું 18 પ્લસનું પ્રિકોશન્સ ડોઝની કામગીરી થઈ ગયેલ છે. બીજી વસ્તુ કે જે પ્રિકોશન્સ ડોઝની સેકન્ડ ડોઝ અને થર્ડ ડોઝ વચ્ચેનો જે ગેપ હતો એ 9 મહિનાનો હતો, એની જગ્યાએ હવે 6 મંથ થયેલો છે, જેના કારણસર મોટાભાગના બેનિફિશિયરીઓને લાભ મળી શકે એ પ્રમાણેની વ્યવસ્થા કરેલ છે અને અત્યારે બધા જ સેન્ટરો પર સારો એવો રિસ્પોન્સ પબ્લિક તરફથી બી મળી રહેલો છે.
સુરત મહાનગરપાલિકાની તમામ ઝોનમાં હાલ આરોગ્ય કેન્દ્રો પર વેક્સિનેશન અભિયાન હાથ ધરાયું છે, જ્યાં પ્રિકોશન ડોઝનો જથ્થો પણ ઉપલબ્ધ છે, જેથી લોકોને વહેલી તકે પ્રિકોશન ડોઝ લઈ લેવા પણ જણાવ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.